ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ગામ નજીક એક ખેતર વિસ્તારમાં અજગર આવી ચડ્યો હોવાની માહિતી ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોને કરતા યુવકો દ્વારા સાત ફૂટના અજગરનો વન વિભાગના અધિકારીઓને સાથે રાખી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ગામે આવેલ એક ખેતરમાં અચાનક સાત ફૂટનો અજગર ચડી આવ્યો હોવાની માહિતી ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો આકાશ વસાવા, વૈભવ પટેલ, પ્રેમ વસાવાને જાણ કરતા યુવકોની ટીમ ઘટના સ્થળે જઈ સાત ફૂટના અજગરને ઝડપી પાડી ડભોઈ વન વિભાગને અજગર સુપ્રત કર્યો હતો. અજગર સ્વસ્થ જણાતા ડભોઈ વન વિભાગના અધિકારીઓ દ્વારા અજગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરી હતી. તો નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા અજગર જેવા જળચર પ્રાણીઓના રક્ષણ માટે જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવ્યો હતો.